નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિરમાં ભક્તો બાખડ્યા હતા. આ મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિરમાં અવારનવાર મારામારીના બનાવો સામે આવે છે, ત્યારે ફરી એક વખત મારામારીની ઘટના સામે આવી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના રણછોડજી મંદિરમાં વૈષ્ણવો બાખડ્યા હતા. વહેલી સવારે મંગળા આરતી દર્શન સમયે વૈષ્ણવો વચ્ચે મંદિરના ઘુમ્મટમાં જ મારામારી થઈ હતી. દર્શન કરવાની જગ્યા બાબતમાં વૈષ્ણવોના ટોળાએ મારામારી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સમગ્ર બાબતને લઈને વૈષ્ણવોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિરમાં વારંવાર મારામારીની ઘટનાઓ કેમ બની રહી છે તેવા સવાલો ઉભા થયા છે. Report, Nation Plus News, Dakor.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.